દ્વારિકાથી આવ્યો વનનો મોરલો, આવી બેઠો નંદ બાવાની દ્વાર જો, શ્યામનો સંદેશો મોરલા આપજે. દ્વારિકાથી આવ્યો વનનો મોરલો, આવી બેઠો નંદ બાવાને દ્વાર જો, શ્યામનો સંદેશો મોરલા આપજે. જસોદા પૂછે છે મોરને વાતડી, શું કરે મારો લાડકવાયો લાલ રે, શું રે કરે છે મારો કાનજી. જસોદા પૂછે છે મોરને વાતડી, શું કરે મારો લાડકવાયો લાલ રે, શું રે કરે છે મારો કાનજી. મોરલો કહે છે માતા સાંભળો, છપ્પન પકવાન સોનાના થાળમાં. મોરલો કહે છે માતા સાંભળો, છપ્પન પકવાન સોનાના થાળમાં. તો એ વાલો માખણિયાનો ખાય રે, માખણિયા દેખીને માતા સાંભળે. તો એ વાલો માખણિયાનો ખાય રે, માખણિયા દેખીને માતા સાંભળે. નંદ બાવા પૂછે મોરને વાતડી, શું કરે મારો ગાયોનો ગોવાળ રે, શું રે કરે છે સુંદર સાંભળો. નંદ બાવા પૂછે મોરને વાતડી, શું કરે મારો ગાયોનો ગોવાળ રે, શું રે કરે છે સુંદર સાંભળો. મોરલો કહે છે બાબા સાંભળો, સોનાની દ્વારિકાનો રાજા થયો. મોરલો કહે છે બાબા સાંભળો, સોનાની દ્વારિકાનો રાજા થયો. તો એ વાલાને સાંભળે ગોકુળ ગામ રે, નંદ બાવા સાંભળે ને વાલો રોઈ પડ્યા. તો એ વાલાને સાંભળે ગોકુળ ગામ રે, નંદ બાવા સાંભળે ને વાલો રોઈ પડ્યા. રાધાજી પૂછે છે મોરને વાતડી, શું કરે મારા હૈયા કેરા હાર રે, શું રે કરે છે મારો કાનજી. રાધાજી પૂછે છે મોરને વાતડી, શું કરે મારા હૈયા કેરા હાર રે, શું રે કરે છે મારા કાનજી? મોરલો કહે છે રાધા સાંભળો, સાત પટરાણી પ્રભુની સેવા કરે. મોરલો કહે છે રાધા સાંભળો, સાત પટરાણી પ્રભુની સેવા કરે. તોય વાલાને સાંભળે રાધા નાર રે, જાપ જપંતા રાધા સાંભરે. તોય વાલાને સાંભળે રાધા નાર રે, જાપ જપંતા રાધા સાંભરે. ગોપીઓ પૂછે છે મોરને વાતડી, શું કરે મારો રાસ બિહારી નાથ રે? શું રે કરે છે મારો કાળિયો? ગોપીઓ પૂછે છે મોરને વાતડી, શું કરે મારો રાસ બિહારી નાથ રે? શું રે કરે છે મારો કાળિયો? મોરલો કહે છે ગોપી સાંભળો, સોળસો પટરાણી પ્રભુની સાથમાં. મોરલો કહે છે ગોપી સાંભળો, સોળસો પટરાણી પ્રભુની સાથમાં. તોય વાલાને સાંભરે વ્રજની નાર રે, રાસ રમંતા ગોપી સાંભરે. તોય વાલાને સાંભરે વ્રજની નાર રે, રાસ રમંતા ગોપી સાંભરે. દ્વારિકાથી આવ્યો વનનો મોરલો, આવી બેઠો નંદ બાવાને દ્વાર જો, શ્યામનો સંદેશો મોરલા આપજે.